આ પળાશય લોહી પી હવાડો વેલા વેલા ઊંઘવાય. હા, હજી તો ઊંઘવાય દેતા ઊંઘે પૂરતી થઈને આવીને બે યાર. બોલો, હું કોમ પડ્યું?
અરે હું કોમ પડી, આ પોણી મોણી કાઢો કે નાહવાનું છે ને, આ ચોક કોકને જવું હોય ને, આ છોકરા બોકરા જનાવર જેવા ફરે છે ને.
પેલા આપણા ગામનું તળાવ નહીં ભરેલું?
એ તળાવમાં તો ભેહો ને માણસો બધો જ નોય ચાલતું છે.
ના હોય તો ડોળે ડોળે લઈ આવો.
તે પોણી મોણી કાઢો.
સાલા સાલા બધું સાલા, પેલા નતું તે પીતાય.
એ ના ચાલે તો નવું પોણી કાઢજો. આ પોણી હભારોનું આવ્યું નહીં.
તમે જઈને નહીં આવો, પોણી હું મોળા કાઢું છું.
ના ચાલે, તમે હાલત કાઢજો. આ નવા સરપંચ ફટફટ પોણી મોણી કાઢો, કહેવા ના હોય.
ના ના, કશું હતો નહીં, બધું થઈ જાય. મારે બધું નવું જ કરવાનું છે. જો આપણો આ રૂપાળો બંગલો છે, ગાડીઓ છે, બધું.
તમારે તો બધું જ, પણ નહીં ને તો કરો કોક.
ના ના, કરશું, બધાનું કરશું.
અને તમે વહેલા ઉઠવાનું રાખો. આવું બફો દાડો ઉઠો એમ ચાલતું હોય તો 11 વાગી જાય.
આ તો સરપંચ બન્યો હારથી નાખ, હું 2 વાગે જ ઉઠું છું.
ના ચાલે એમ, તમારે વહેલા ઉઠવાનું. અમારે આવીને બે રહેવાનું તમારી.
રોજ હું 2 વાગે જ ઉઠું છું, પણ આ તો સરપંચ બન્યો.
અલ્યા સરપંચ, હું કરો તમે બેઠા બેઠા?
હા,
મારા યાર પેને મારા રસ્તો કાઢેલો છે, નહીં કાઢેલો તમારે? હું
ભલા આદમી, હજી તો શાયા પીતો નહીં, હો રસ્તો કાઢેલો, મારો રસ્તો રોકીને તાય બે ગયા છો.
સરપંચ બનાય એટલે હું ના હોય, અમારે નિર્ણય જો મને સરપંચ છે ને તમે રસ્તો કાઢેલો ગમે તે કરીને યાર.
બે જો તો એક વખત કહેજો.
પેલો બધો રસ્તામાં નવરું પાણી ટોળી ટોળી કેવું કર્યું છે?
આમાં આ કીસે પાણી આવતું નહીં, તમે કહો પાણી ટોળ્યું છે.
પણ રસ્તો યાર જે આપણો રસ્તો હોય કે વાહન ગાવાની જગ્યા છે કે સ્પેશિયલ પેલું એને કરવું પડે એના માટે
એ દાડા આ કહી દો બધા ઘેર ઘેર સંડાસ બાથરૂમ સોકડીઓ બધું બનાવી આલું.
સંડાસ બાથરૂમ બસ બની આવજો. પેલા એ રસ્તો મને આજ કાઢેલો. મારા દિવાળી ઉપર બધું ઘેર જવાનું આવવાનું બધી રીતના તકલીફ પડે છે, નકર લોસા પડી જાય પછી કહેવા ના આવતા સમાધાન કરાવવા.
પેલા મને ફ્રેશ થઈ જવા દેવા, પછી હું બધું કરી આલું છું.
અરે આટલી કોઈ ના ફ્રેશ થવાનું હોય.
અરે આ તો સરપંચ બફો
અને યાર આ તો સરપંચ બન્યો એટલે વહેલો ઉઠ્યો છું.
ઈ કરા તો ઈ સરપંચ કહું છે ના રાજીનામું આલજો, કાલથી હું બની જાઉં.
દાડો થઈ ગયો, હજી ફ્રેશ નહીં થયો. તો રાતે તમે તને ના ફાવતું હોય તો
અમે સરપંચ મને તમે બનાવ્યો છે, નાજીનો તમે લાવશો.
તે સવાલ જ નહીં. તાન જોયો કે મને ફ્રેશ થવા દે, ફ્રેશ નહીં ફટે ને હેડું પડે લેવાળો નહીં ચાલો એ રીતના.
તઈ હેળો, હું આવું, હેળો.
હા, નહીં આવે તો પાછો આવે ને આગળ લોસો પડશે.
ના ના, હજી મારું પાણી છોડવું પડશે ગોમનું પેલા.
હજી હવા વહેલા વહેલા ઉઠ્યો છે, પીધો નહીં એટલે હાથો આવ્યો છું. પીને આવ્યો ને તો લોસા પડી જશે.
ના ભાઈ, પીન ના આવતા હો.
તો તને હેલો ફટ લઈને આવજો ને. જો વતા વતા 11 વાગ્યા તો પછી તમે રાજીનામું મેળ દીધું એવું રાખજો, બરોબર? હું જઉં છું.
હાર જો.
હું જોઉં હવે, આ પોણી પોણી કમ્પ્લીટ કરજો પાછા.
ના ના, કમ્પ્લીટ આવી જાય તાર ઘેર પોકન ચકલી નસે બેસી જાઓ, કમ્પ્લીટ પાણી ચાલુ.
આ તો હું જોઉં છું કે
જો હો,
અને સરપંચ કેટલા વાગે આવે?
હમણાં હાલ આવું યાર, તૈયાર થઈને બેહો તો ખરા. શા મેલી છે શાંતિ જો શા બાપીન
ચા તો પીવા બેહું છું. આ તો તમે સરપંચ છો એટલે બરોબર છે, નકર બીજો કોઈક વાત તો ખબર પડી ગઈ હોત આટલી. હું છે સરપંચ કયો, કેટલા વાગે આવો છો?
આવું ભાઈ, અમે નહીં ભાઈ નહીં કમ્પ્લીટ આવું હું તઈ જો.
સરપંચ સરપંચ એક સહી કરવાની હતી.
અલે આટલી ગોર હું નાવાની વાત કરો.
બે તો બે રહેશે ને ત્રીજો આવ્યો. બે તારે શું થયું પાછું?
મારે બાઈક લેવા જવું હતું એટલે તમારે સહી કરવાની હતી.
સહી કરવાની?
ઓહો,
પણ તને છોકરા વાત કહું, હું તો અભણ છું હાલ. અંગૂઠો શોખ, અંગૂઠો સાપુ છે, અંગૂઠો
પણ અંગૂઠો તો ના પાડે છે.
અલે આ નાના ઓન સરપંચ કને બનાયા છે સરપંચ.
સહી કરી આલો કે મારે બાઈક લેવા જવું હતું એટલે કહું.
નહીં મેળ પડે તાન,
અંગૂઠા વગર તો ના પાડે, અંગૂઠો તો નાખી છે.
ઈવન નો હું લઈ લઉં.
નહીં મેળ પડે તાન. હું
કોરો વાળા તો કીધું સહી વગર તો બાઈક નહીં મળે.
અંગૂઠો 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 મારું છું.
સરપંચ જોક તમારે એટલું નોમે નહીં ચાલતું, એમના મોકલ સહી બાઈક આ લે જો ખાલી તમે.
પણ સહી તો કરી આલો.
ના લા, સરપંચ મારા ગોમનો ને ઘરનો, એ થોડો કોઈ શોરૂમ વાળા સરપંચ છું.
હરકીના ગોમનો સરપંચ છો તમે, બની શક્યા છો
તાણે
તમે ત્યાં સરપંચ સાહેબ બન્યા તાન.
તે ગોમના બનશો.
તમે બધા બનાવ ખબર નથી કે સહી કરતા નહીં આવડતી, ના બનાવીએ તાણે.
એવું હોત તમે પેલા જ ના બનાવત તાન, તમારે સહી નહીં કરી આવતા, બાઈક લેવા તો બધું મારે
અલે યાર, બાઈક તો પર લાવજે પછી તો મને સહી ભાઈ આવડે ને એટલે પછી લાવજે.
એવું છે.
હવે હાલ નહીં આવડે, હાલ ઘેર જા પાછું.
તાન સારું કરું તાન
અને તાર સરપંચ તમે છે ને ગાડી બાઈક.
અરે એના દિવાળી છે, લાવવાન જવું ઘેર જા,
સહી ભાઈ મેં લે કેસ પૈસા જ લેતો
પૈસા આલતા હોય લેતો આવું.
પછી લાઈન કરવાનું
એ સરપંચ,
ક્યાં પર આદમી.
ના એટલું કરી આલો તો કરી આલજો.
એ સરપંચ,
બોલો.
અંગૂઠો બંગૂઠો મારી આલો.
હું કઉ છું આ તમે કહો મને આવડતું નહીં ના બાઈક છે, ગાડી છે ના બધું બંગલો બંગલો બધું સર છે ને નહીં આવડતું.
બંગલો તો કઈ બનાવ્યો છે, ગાડીઓ છે તો ડ્રાઈવર છે, આપણે ખાલી બેન જવાનું ને બેન આવવાનું.
ના ના, આ બધું ગોમનું, આ બધું ગોમનું છે, ઘરનું હોય તાણે બધું ગોમનું છે
હજી તો ચાર દાડા થયા છે સરપંચ બનાના, ચાર દાડે જોધી ગોમનું થઈ ગયું.
તાણે.
તમે જોતા કે વર્ષોથી આ બંગલા તો બનાવેલા છે ભાઈ, મારા તો આગળ પાછળ કોઈ છે ને, એકલો છું.
બસ સરપંચ વાત આવી, તમારે તો હજી નવા સરપંચ 4 દાડા થયા છે, પણ હું કહું સરપંચ, જો આ તમારી ગાડી છે, બંગલો છે, બાઈક છે, છોકરો છે નહીં, અને સુંટીના અમે લાયા છીએ.
હા હા, છોકરો નહીં લાયા તમે ખરા.
હા એટલે છે ને ગોમનું ખાવાનું બિલકુલ આશા રાખતા.
મારા ભાઈ ગોમનું ખાઈને કરો છો, મારા માં છો ઉપર લઈને જવું, મારે તો બધું ગોમમાં જ વાપરવાનું છે
હા એટલે કહું, હા એમ
તો ગોમમાં વાપરવાનું તો મને બાઈક આલજો તાન.
ભાઈ. ગોમમાં વાપરશે એટલે તારા પર્સનલ વાત માટે નહીં વાપરવાનું.
વાત સાચી, હાલ દેજો એને હાલ દો.
તાન તમે સહી નહીં કરી દેતા મને બાઈક આલજો.
પણ આવા તો રોજ ઉઠીને કાલ રોજ આવે, મારે તો બધું પટી જાય પછી મારા સરપંચમાં રહેવાનું પેલું એ જ નહીં પછી.
પણ તમારે તો અમે તાર શું કરવું છે શાંતિ ખાલી.
ગોમમાં એટલે કોઈ મોટો વિચાર હોય ગોમનું કોઈ બીજું ઇધર કીધર હા ના હોય તો ગોમમાં વાપરાય પૈસા એમ.
અને
આ એના પર્સનલ થોડા હું બાઇક લેવા પૈસા આલું. ભાઈ તારા બાઇક છે, આ લાયસન્સ છે
પણ બાઈક
નહીં લાયસન્સ તો
તો રવા દે, નહીં મેળા રિક્ષા પકડીને જતો રહ.
સરપંચ સરપંચ, હા
હા બેહો, ના હોય તો હમણાં ભળાશો મંગાય તે આપણા સરપંચના ઘેર જ દિવાળી રાખો, ના હોય તો બેહો, કોઈની શોય લેવા જવું નહીં.
ભરાશો ભરાશો નહીં વાત.
એ દિવાળીઓ પછી કરજો, પેણામાં હેડો ને કહું હોળી થઈ જાય પછી કહેવા ના આવતા તમે શાનનો કહું છું.
તમે છે ને 7 વાગે ના આયા બે વાગે આયા છે, 10 વાગે આયા, બરાબર? આમાં 11 વાગે આપણા બધા એમાં હંગાથી હોય, બધાનું સોલ્યુશન મારે કરી દેવું કમ્પ્લીટ.
કેટલા વાગે કરશો?
11 વાગે
પણ તમે સરપંચ ના હોય તો રવા દે, નહીં રાજીનામું મિલશે, હું ગામમાં હાલત જઈને હાથ પડાઈ દઉં ના હોય તો. આ બધું રોંગ પડે યાર,
તમે પૈસામાં આવ્યા છો કેજો.
ડોશી લેવા જવું છે. આ કેવા નહીં તો જજો. અરે હા,
અને 550 ભાઈ ગોમનો નહીં તમારો આગેવાન. પેલા હું કઉ છું મારું સેટિંગ કર્યો લક્ષક, હું એ ઓટો જ
આ હું તમારા ફાણ આવ્યો છું, મારા રિહાઈ બેઠી છે. હેલો કે યાર,
હગો કર્યો એ વખત મારો એ કોણ હતો?
મોર હોય તો અમે જતા રહે, પટી ગયા.
શોકન જતા રે પટી ગયા તો હોમાંથી આવ્યો કે
દેવ થઈ ગયા યાર.
બે હાર દીધા વાંધો.
હોમાંથી જ આવ્યો કે
હો, અમારે જ નહીં વાપરતા. પીન ફરે આવવાનું પટેમ પીન ફરે છે.
એવા બધા એવું છે?
ઓહો
એ ગટ્ટુ
પીવાનો ભાઈ ભરોસો ના રાખ. એક કામ કર, તારા અંગાત હું આવું.
દારૂ 100 મહિના ત્યાં સોળે નોમ ના લેતા દારૂ નું.
દારૂડિયાને દારૂડિયા કહેવાનું કહેવાનું તાર.
તાર હંગાત હું આવું છું, પણ મને આ જોડી લુગડા લેવા પડશે, બરોબર?
ના કોઈ ઓન ના દોત પડી ગયો.
હા, આવશે તો લઈ આવશું.
અરે શેમ નહીં આવે સરપંચ?
અલે આ સરપંચ હું જોડ લુગવાની પથારી ફેરવો છો યાર તમે તો.
આ ડાલો, આ ડાલો તો માગ માગ કરે,
લુગડો તો લેવા જ પડે તાન. શેમ ના લેવાય?
માગ માગ કરે.
હંગાત જઈએ ને શેમ ના લેવાય લુગડો? ભાઈ તું બેહી રહ્યા ખાલી કોડે રિક્ષાઓ ગણી દો, બેહીને જતો રહે.
અલ્યા સરપંચ, ડખો પડ્યો.
શું થયું?
હું તો ડોક્ટર લઈને હાલ જતો ને તે કોઈ સાહેબ હજી આયા.
અલે આ દિવાળી છે, દિવાળી છે ને, આ દિવાળીની પરીક્ષાઓ પટી ગઈ, એમાં વેકેશન પડી ગયું.
ઓમ નહીં જતો તે ઘેર લેવા આવું છું ને આજે જો છું તે આયા નહીં સાહેબ.
તે જો જાણે ને હાલો સાલો હોય તાણે જતા ને તો ઘેર જ લેવા આવો. અમારા રજાઓમાં તારો ભા ભણાવવા તને જા, તું ઘેર જતો રહે.
આ કાનો છોકરો છે સરપંચ?
આ પેલા બુધરબાનો છે.
અલે આ તારા બાપને નહીં બુદ્ધો કે તારે નહીં લ્યા.
બે બે હરખા છે.
તે આજે રજા હોય.
સાહેબ છે બધા.
તું જા ભાઈ, તું જજે હોયથી ઘેર જા.
તમે મગજમારી કર્યા વગર ઘેર જતા રહો નકલ તળિયા તૂટી જાય.
રજાઓ માળો ને તહેવાર માળો જો આવો.
તહેવાર કરો શાંતિથી, દિવાળી ઓમ નહીં. સરપંચ હું કઉ છું તમે હેળો જલ્દી, નકર જો હમણાં 11 વાગ્યા ના એક ગાભાઈ ના પછી તમે સમાધાન કરવા આવશો ને તો સમાધાન નહીં થાય.
હા હા, 2 મિનિટ શાંતિ રાખો કે મારા ડાયાબિટીસ ચા પીવી પડશે.
અલે આ ડાયાબિટીસ માં મૂર્ખા ચા ના પીવાય, તું તો સરપંચ કું છે.
મારા એવું ઊંધું છે ભાઈ.
આ તો આપડે બે ભાઈબંધ છીએ એટલે તને અમારા કેવું પડે છે.
જો એસિડિટી હોય તો હું શીખું તળેલું વધારે ખાઉં, ડાયાબિટીસ હોય તો ગળ્યું વધારે ખાઉં,
જાન ના ગટ્ટુ, તને ખબર છે
ફરી.
તારે બધું કંટ્રોલમાં રહેશે.
જાનના મેં બે ચડ્ડી પર છે ને તન્ના ભાઈબંધ છીએ.
હા,
ચડ્ડી
તન ચડ્ડી પહેરતા તન્ના.
2 મિનિટ મારો હાલ ચા પી લો, બરોબર? પછી જઈએ આપણે.
હા જલ્દી ચાલે તા.
અને અમારા માટે નહીં લાવો?
બધા માટે લાવું ચાલ કડક મસાલા ચા.
ના, અમારે તો
કોફી કોફી.
કોફી નહીં બનતી ભાઈ બધાને. આ તો સરપંચ છું, ઘેર કશું ના મળે, ગોમમાં જ મળે.
હા, ડોસી લેવા તો જલ્દી આવડે.
બધું કરીએ. હું હાલ જ આવું 2 મિનિટમાં
આ સરપંચ છે ને પેલા મેં બહુ માર્યો.
અલે વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, એ વાઘ આવ્યો! કિલ્લા ગલ્લો બંધ કરી દે, વાઘ આવ્યો, ખાઈ જા. અલે આ ના હો. અલે વાઘ આવ્યો છે, ઘર બંધ કરી કરીને હુઈ જો, ઘરમાં બેસો.
હો. શાબ આપી લીધી છે, બધાનો કોમ એક એક કઈ નાખો વાળા પછમ, બરોબર?
અલે વાઘ આવ્યો સરપંચ, વાઘ આવ્યો.
પાછું ચોકન વાઘ આવ્યો
આ થાકી ગયો છેટ 35 કિલોમીટર દોડતો દોડતો આવું છું હું. મહેસાણામાં વાઘ આવ્યો છે, એકી બાજુથી ખાવાનું ચાલુ કર્યું છે, બધી પબ્લિક દોડામ દોડ કરી રહી છે યાર.
અને વાઘ
મેહોણામાં આવ્યો છે ને વાટના વિસનગરમાં જ નહીં હે.
ઓ વાહ, પણ હું વિસનગરમાં આપણા વડનગર બાજુ આવવાનું હોય એવું બધા કી છે કે આ બાજુ દોડ્યો છે.
વિસનગર આ બાજુ બાત ભરું વાઘ અંગા ચો ખબર તમારા સરપંચ કોણ છે?
તો બરાબર સરપંચ તમે
એ સરપંચ ગોગળા ડૂસો પરજો ગોગળા.
કમ્પ્લેટ પકડી પાડો. આમ કઈ ના પોજરું કના માટે બનાવ્યું છે? આ વાઘ આવા કોઈ કૂતરો અડકાય તો ગમે તેમ ફટ દઈને પૂરી સીધો પોજરાપુરમાં.
આ પોજરામ ના રે વાઘ, તમે મન બનાવજો નહીં. આ પોજરામ ના રહે તો વાઘ જ ચેવડો હશે. તમે જોયો છે રિયલમાં?
જોયો છે મોટો જેંગ વાઘ છે, હાથી જેવડો.
ઇલેક્ટ્રિક પોજરું છે. કશું વાંધો નહીં. અરે વિસનગરમાં તો આ બાજુ હું બેઠો છું, તમે ઓલા ચિંતા કરો છો
જો હું જોતા હું ફરીથી બરાબર.
સરપંચ મને તો બીક લાગે છે.
ને. પાછા ફરતી જઈને કમ્પ્લેટ પાક્કા પાક્કા ખબર લેવા મેહોણામાંની છે બાગજો.
પણ કોઈનું છોડતો નહીં, સરપંચ હોય કે મોટો સાહેબ હોય, બધાને ખાવાનું ચાલુ કર્યું છે એકી બાજુથી.
તે એને યાર શું ખબર પડે વાઘનું?
સરપંચ આ ધનજી સરપંચ એટલે વાઘ આમ ફાડ દઈને કૂતરા જેવો થઈ જાય.
હું કૂતરા જેવો, તમે કૂતરા જેવા લાગો છો મન તો.
તમે ચિંતા ના કરો યાર, વડનગરમાં વિસનગરમાં આપવા દેવા હજી તો 25 કિલોમીટર દૂર છે.
હું જઉં છું.
સરપંચ, એ તો પેલા આપડે છે ને પેલો કૂતરો માર્યો છે, આ તો વાઘ છે, હો રાખજો પાછા.
તમે હું કવા ચિંતા કરો છો? હું નહીં બેઠો લે સરપંચ, આખા ગામને હાસુ છે ને આવડા વાઘને નહીં હાસુ હું?
એ તો તમારે કોઈ આગળ પાછળ નહીં એટલે તમારી ચિંતા નહીં.
અને મો ખાઈ જા હતો.
અમારે તો બૈરો છે, છોકરો છે, બધું છે. એટલે
કોને કીધું? કોને કીધું?
અમે અમારી રીતે અમારી સેફ્ટી જઈએ છીએ. તમે તાર વાઘને ડૂસો ભરવા ડૂસો ભરવા ને જે કરવું એ કરો.
એમ નહીં, કોને?
લેડો લેડો, હું એ તમે જીવતા રહો ડોશી લાવશો, અને તમે જીવશો તો બાઈક લાવશો, અને હું
મારે વાત સાંભળો.
અમે તો લાવશું જ તો બાઈક તો.
એ જીવ્યો ને તો રસ્તો કઢાયો, મરી ગયો તો કોઈ નહીં લે.
અલે સરપંચ,
અરે ભાઈ,
હા,
ડખો પડ્યો, વિસનગરમાં વાઘ આવી ગયો અને એકી બાજુથી ખાવાનું ચાલુ.
હું રાખવો પડે પાછું. વિસનગરમાં હો કે ખાતો આપણા વડનગરમાં નહીં આવે ને.
આપણે આપણી રીતે સેફટી મેળો, આમ તો કોઈ નહીં આગળ પાછળ,
ના ના સરપંચ, આપણો
બીક લાગે સરપંચ.
અરે તમે કશો આગળ મારા પાછળ આગળ પાછળ આખું ગોમ છે, કને કીધું નહીં મારા આગળ પાછળ?
ચૂંટીને લાવે છે કેમ કામ નહીં કર્યું?
ખાવા વાળું કોઈ નહીં પણ પાછળ.
પણ મારા આખા ગોમનું નહીં વિચારવાનું.
તમ
તમે હું તો ઓની તો ઓન જીબ્બા દ્યો. હું
પોજરું બોજરું તૈયાર કરીને મેલજો, વાઘ આવે છે.
પાકા પાયા બોલે દઉં માણસો,
મને તો બીક લાગે
હો,
હું છું ને એટલે ટેન્શન નહીં લેવાનું.
છે સરપંચ.
હાથી જેવડો વાઘ છે પાછો.
હાથી જેવડો હોકે રે મોટો ઊંટ જેવડો છે એમ નહીં.
પોદરું છે મોટું છે.
ઊંટ તો નેનો કહેવાય, હાથી મોટો છે. હું પાછી ખબર લઈને આવું છું.
તમે પાક્કા પાયા મસાલા વિસનગર આવે છે, વિસનગર જોઈએ આવો છે બાગ જો ખાલી પાકા પાયા મસાલા વડનગરમાં આવે ને
વિસનગર આવી ગયો. વડનગર હમું મોઢું છે એનું, વડનગર હમું.
તો વડનગરમાં વળી આવો ને તારા મને કહી દેજો હો, ફટાક દે મને બંદોબસ્ત કરતા ફાવ ફટ દઈને હાલ જલ્દી જઈને આવો.
હા
આરા કીધું મારા આગળ પાછળ કોઈ નહીં ભાઈ,
સરપંચ
બીવરા બીવરા કરે છે.
આખો ગોમ મારા આગળ પાછળ છે ને હું શું તો ગોમ છે ભાઈ, સરપંચ છે તે બધું છે.
હા ના મને હું મારા છોકરાને ડોશીને બધા લેતા આવું તે બીજા માણસ આવજો રૂપ.
તમે ચિંતા કરે કે હવે વાઘ તો બસો આવે છે, બેસો ભાઈ બેહો,
પણ મને તો બીક લાગે છે તો,
કેટલા?
બસો આવે આવે તે કસાર આવીને જતા રહ્યા ભાઈ. શિયાળામાં તો બધું આવે.
એ તો તમે પેલો કુરકલ્યો રોજ કાઢતા હો ને એટલે તમને વાઘ જેવા લાગતો હોય.
મને તો સરપંચ બીક લાગે છે. બરોબર વાઘજી
હું જેણો તો તાણે તો જંગલમાં જ રહેતો, વાઘ પાન ચિત્તો અને એ બધા ઈવન પાણ જ રહેતો.
ત્યાં તારે જતા ને તાન તો
હું જેણો મોટો ઈવન પાન થયો છું બાજુ ના જોયો. રેશ અંગાત, હાથી અંગાત, ઘોડા અંગાત, વાઘ અંગાત, ચિત્તા બધાના અંગાત મારા સેલ્ફી ફોટા લીધેલા સોમ કરી મારા ફ્રેન્ડશીપ છે યાર બધો અંગાત.
એટલે એટલે રેકો તમારે હગાવાલો થાય છે.
ભગવાનો નહીં એ ઓળખાણ થઈ ગઈ છે,
હા,
અને કૂતરા અંગા તમે પડ્યા હતા
ઓળખાણ થઈ ગઈ. કૂતરાથી ભાઈ મને બહુ બીક લાગે.
તો કૂતરા અંગાથી તો પડાતો જ તાન.
અરે
હા, મને બહુ બીક લાગે
આ વાઘથી બીવાજો પાછા, ના કે તમારા આગળ બાર કોઈ નહીં.
વાઘ. મને પાળાને એટલે કમ્પ્લીટ હોય હલાઈને બેહી જાય.
હું હલાય ના.
હો આમાં જોવો ને મામો આમ બાજ નજર કમ્પ્લીટ લઈને નેસા બેહી જવું પડે ભાઈ. હા સરપંચ છું તો હું કહું છું ફરતે આખો ગામના બધાને એક મોન તમારું એને વાગે મળી જાય.
સરપંચ, એ સરપંચ,
અલ્યા સરપંચ,
હા
શું આમાં સલાહ ભાઈ કે છે?
હા ખાવા દો થોડો, હા ખાવા દો.
હું થયું તે?
છેડ વડનગરની દોડતો દોડતો આવ્યો છું.
શું પડ્યું?
પટી ગયું જો.
ડૂસો નહીં પડ્યો,
આમાં ચિંતા નહીં, આમાં જતો રે જતો રે.
વાઘ જતો રહ્યો, જતો રહ્યો.
જતો નહીં રહ્યો. હમણાં તો ખરા. હા ખાવા દે થોડો. વડનગરમાં વાઘ આવી ગયો છે, અર્જન બારી હમું વળ્યો છે.
અને સરપંચ, આ બાબા, આજ તો દિવાળીનું ટ્રાફિક ફૂલ હોય, ઘણો જ માર નાખ્યો.
અલે આ બધો કોઈ પડાશો લેવા ઉભું નહીં, બધો જોય દોડા દોડા થાય છે. આ જબ્બર દોડું છે બધો.
વડનગર અર્જન બારી સુધી આવ્યો છે ને?
કોઈને ખબર જ નહીં કે મારું ઘર જેનું ઘર પાડે પેહી જાય છે, ફટ લઈને માણસો.
આપણા વડનગર અર્જન બારી સુધી આવ્યો છે ને?
ઓહો, અમુક આમ છે ધીમા હમું વળે છે.
ત્યાંથી માહિત નહીં આવે ને?
ના,
બસ ત્યાં ધીમા એટલે મને કયો ફરતી આપણો કમ્પ્લેટ પાકા પાયા કરી દે, ગોમમાં નહીં આવવા દઈએ, બરોબર?
મને લાગે છે તમે મને ખવડાવી જાઓ પહાડ રહીને મીનાઈ.
ભલા આદમી ના ખબરાતો યાર, આવડો મોટો સરપંચ નું નામ હોપડે એટલે સોફાનું બોર્ડ પડશે ને તો બાદપમાં વળી જાય.
પણ તમે કશું છે જોઈએ મને પાળી ગયો તો.
તમારે એટલા બધા નહીં જવાનું ને, અમારી ગાડી લઈ જાઓ,
ગાડી નહીં આવડતી, સાયકલ આવડે છે.
હાથે સાયકલ લઈને જો,
સાયકલ નું કમ્પ્લીટ છે બધું.
બધું ઓકે, પાકા પાયા નવી ફ્રેશ, બરોબર?
હાર હળો.
અરે બધા સાધન તો મળી રહે, કોઈ
જો સાધન તો આપણે બધું ભલું તો તમારે પેલબાગ લેન્ડિંગ કર્યું છે પાછળ.
ઠીક છે, સરપંચ શું કરવા બન્યા છે?
કોઈ કોઈ સલાવા વાળું નહીં પાછું,
હલાવાળું કોઈ નહીં આપણા ભાઈ, આગળ પાછળ કોઈ નહીં.
એટલે સાધન બગડાવું કે કોઈને હાલતા નહીં.
આમાં મેં કીધું બાઈક આવે તો બાઈક નહીં આવતા.
ઓમ પાછો આ સરપંચ,
પણ મારા સરપંચ હું એવાનો હું છું.
મારો ખબરી છે ગામમાં આટલી ખીલી આગી ભાઈ થાય તો ફટ દઈને આવી જાય કે સરપંચ
બે બે આવા છે,
સરપંચ
સાહેબ આજ આ થયું.
બે બે આવા.
500 રૂપિયા લે, વળતા ગુલ્ફિયા ખાતા હું.
તાર જા ગુલ્ફી વાળાને ફોન કરાજે, મારા છૂટો પૈસો ને ગૂગલ પે કરી દે.
વાઘ આવ્યો ગોલફો ખાવો.
સારું,
હો, પણ જોજે વાઘ તને ના ખાઈ જાય પાછો.
ચાલો.
તારે
વાઘ હું ખાઈ જાય.
આ
શશીમાઈ વાળાને તારા
તમારું નામ લઈ
સરપંચ હારા છો.
પાડજે.
લ્યો, ધનજી ધનવાન સરપંચ.
હા, ધનજી ધનવાન કહી દે છે સરપંચ ખાલી કી.
એ સરપંચ ખાવા જઈએ આવો તાન મેળાઈ જાય, દિવાળી છે, મીઠાઈ મીઠાઈ લઈ આલો સરપંચ.
અરે સરપંચ, હળક કન જે વડનગર ખાવા.
હેળો
તારે તારા પૈસા જબર વાપરો તો
ના ના, ગામનો સરપંચ એટલે મારા ઘેર દિવાળી કરવાની છે એમ.
ના કોઈ ખવડાવ
બનાવો કો ખેડો.
અમે તાર વાઘ આવ્યો છે ના આવ્યો તો કરી દી.
એ તો પેલો કૂતરો વાલે શીરો બીરો બનાવ ખાવા રાતે આવજો.
ના
અલ્યા કૂતરાની શું પથારી કરો છો?
પેલા કૂતરા લાગી છે.
તો પછી તન તમારા માટે દિવાળી થાય છે ભાઈ, હવો અને હવ ના ઘેર લાવવાનું હોય. આ કૂતરો શું લેવા જવાનો એટલે શીરો બીરો બનાવીને ખવડાવવો પડે.
પણ તમે સરપંચ, હમણાં તો કીધું કે મારે તો આખું ગોમ છે, તમે ગોમના જ છીએ, છો બહારના છીએ?
ગોમ છે પણ ગોમમાં કોઈ અવસર હોય તો મુકારું ભાઈ. આ દિવાળી ગોમનો અવસર ના કહેવાય,
તારા આખા ગોમનો અવસર કેવાય અરે તો
એ ગોમનો ના કહેવાય. ગોમનો છે વખત આ ઉજવણી છે, પેલો આ વન છે, એવો કોઈક મોટો તહેવાર, નવરાત્રીઓ છે, એવો કોઈક મોટો ગોમનો તહેવાર કહેવાય ભાઈ.
તમારે ખવડાવો છો કે નહીં ખવડાવ કહી દો ને યાર.
ના મેળ પડે,
ખવડાવું નહીં, એ ખાલી 500 500 મીઠાઈ લઈ આલ્યો તો આમ તો છોકરો રાજી થઈ ગયો ઘેર.
ના મેળ પડે.
તો બસો બસો હાલ દે તાણી. તમે તો
ખા
આવું જી પાછું.
આ તો
હા, પાછું શું થયું?
શેઠ શેઠીમાંથી દોડતો દોડતો આવ્યો છું.
શું થયું પાછું? સતીમાં આવ્યો?
હા ખાવા દે પેલા.
તું ખાઈ લેતા આપડે તો
શાનનો હા ખામ ખામ હોય, ગલ્લા ના જાય.
તે સરપંચ એવું થાય કે લગી પાણી પર પછી હાથ ખાવો પડે, બીજું શું કરું?
ના, પાણી ભરતો આજે જા, પાણી ભરતો આયા,
પણ એ રસ્તા ખાઈને આવતો હોય તો
ચાલશે નહીં પીવું.
પાણી નહીં પડતા, જલ્દી દોડ.
બીખનું મારે તરત ને બરસ બધું ભાગી ગયું મારે તો.
હું થયું પાછું?
શેઠીભાઈ વાઘ આવ્યો છે ને વળ્યો છે સોપા બાજુ.
ના હો, ના હો, અહીંથી ના હો.
અને આમ તો જતો તો બાદરપુર,
અલા બેહો બેહો, હજી તો ગામમાં નહીં આવી ગયો, હજી તો વળે જ છે, વગડામ જતો રહે તો.
પણ
ઈમાન ઈમાન જે મેહોણાથી હોય આવ્યો સર, હું ના બેહો બેહો કરી તમને શરમ આવે તો કોઈ?
જતો તો બાદરપુર બાજુ, પણ બોર્ડ પાડી ગયો સોપા ત્યાં મળી ગયો.
આ સરપંચ તો
યાર મેં કાઈ ગયું
મારો ફોટો નક્કી મને લાગે છે પેલા બોર્ડ પાન મારો ફોટો તો કોકને ખોઈ નાખ્યો છે, એટલે
મેં તો ખોલ્યો છે. મેં કીધું આ નજરોમાં આવી જાય તો મારા સરપંચ ને ખાઈ જાય વાઘ.
જોયું જોયું,
આ મારો ફોટો વાત ને તો વાઘ જો તરત વાળી જત બાદરપુરમાં.
એ ગટુ ના હો, ના કહો, આમ તો કોઈ નહીં આગળ પાછળ ને વખાઈ જાય ગોળે ઘેર કોઈ રોજ લેવા વાળું નહીં મળે.
બેહો બેહો, હજી ગામમાં નહીં આવ્યો, હજી ગામમાં નહીં આવ્યો, પણ ગામમાં આવે એટલે હું બધું બંદોબસ્ત આપણા બંગલા તને નીકળે ને એના બે હું ફટ દઈને પકડી પાડું.
ધક્કો મેલી જતો રહેનારો
ઓર ભારત
મજા
હું જઉં પાછો.
વાતો નહીં કરવાની વાતો.
વાતો ને બારતા પહોંચું લઈને ઈથી હલવાઈ ના દઉં, કમ્પ્લેટ અંકલ પકડી પાડું.
સરપંચ, એ સરપંચ, ટાયર તો બે બે ફૂટીયો સાયકલ લઈને ગયો તો, પણ તે જેટલી ઘા કરીને આવ્યો તો 180 ની સ્પીડમાં આવ્યો છું.
ફોડી નાખ્યું મારથી તો ગાડી ના લઈ ના કાં તો ફોડી ના આવે.
હવે હું લઈને જાઉં કયો?
કશું ને એમ હેરતો જા, ઓટો વોટા જો ખેતરમાં અંતરે લેબડા પર ચડી જજે.
પણ તમારે બલુરી આલો પણ
હા, તો લેબડા પર ચડી ગયો, મારામાં વાઘ આવી જાય.
આપણો ગામના ચોરા કરો ને ના આવે હંતાઈ જવાનું.
હા હેડો, હું ફટાફટ કહું.
ના તો તમે વાઘ ઉપર બેહીને જ આવજો, સરપંચ નું નામ લેજો, ઓળખાતે કીધું
ના મહિના નાખશે એમ તો મહિના નાખશે, કોઈની શરમ નહીં રાખે.
તમારી હની રાખતો લ્યો, હળો હેળો, નકર મરી જવાનું હોય.
મારી શરમ તો પડશે. તમે જો ઈવન જવા દો, ઈવન હો ખાઈ જતો, ઈવન તો સાપરું છે, આપણે બંગલામાં પૈ દો બધા.
હા રેડો, હું પાછો જતા આવું, બરાબર?
ઈવન જવા દો, ઈવન ખાઈ જાવ. આવજો તારે તો પુણા શાલવી દિવાળીની જા,
ઈનો માલ દેજો મને, બસ જીવ હતો. હા હા
કદી કાઢાવો નહીં.
એક જોડે લોકો પુણા શાલવી જા.
જુઓ સર જુઓ, કદી રૂપિયો કાઢાવો નહીં. હું
ભલા તમે ગામમાં કેટલો ખર્ચો 4 દાડા થશે, રૂપિયા 4 લાખ નો ખર્ચો થઈ ગયો.
નહીં આવે, મીઠાઈ નહીં આવે યાર.
હજી તો મારે પેલું શું કહેવાય, પેલું કિશન કોક સુંટાઈ ના આવે છે નહીં, કોક બિનહરીફ બિનહરીફમાં સુંટાઈ આવે તો આપણા પૈસા મળવાની ચિંતા કરશો નહીં, આપણે કોક
નોમે આવડતું ને સરપંચ બન્યા છે. હું બિનહરીફ. હે, નોમે
કેટલા મરવાના?
નવું કરશું.
આવડતું ને સરપંચ બન્યા છે.
કેટલા મરવાના પૈસા?
એ છે મળી 5-25 હજાર જે મળી.
તે મને આલજો કે તને થોડા.
પૈસા ના મળે ભાઈ, ગામમાં જે કામ કરવું ને થાય.
ના થોડા તો આલજો. હા, ભાગ આવે છે ને આમાં.
ઉછીના લેવા બોલો,
ઉછીના જ નહીં લેવા.
ઉછીના લેવા બોલો ભાઈ.
ઓછીને અલગ તાણ લેવા છેલ્લા પડ્યા છે
કટુભાઈ કેટલા લેવા કયો? પડ્યા છે વાત છોડો, તમારે છેલ્લા લેવા છે? હું આષાઢ હાલશો પાછા?
પાછા જ ભૂલી જવાના.
ના અરે આ પાછું હું થયું તો ખરા, હું થયું?
સરપંચ, સરપંચ, પેલો વાઘ આવ્યો આપણા ઘરના પાછળ.
હા,
ચોકણ આવ્યો ને?
ઘરના પાછળ
ઓ બંગલા પાછળ આવ્યો ના હો.
ભાઈ ગટુભાઈ તોનો જીવ બચે ના હો, હું તો મારો જીવ બચે ના હો કે વાઘ મારો કોઈ હકો નહીં. ના હો, જલ્દી નાખો, મારા પડશે ના હતા.
વાઘ આવ્યો છે.
વાઘ.
મારું વડનગર.